કે કોઈ પણ પ્રકારનો ક્યાંય પણ પ્રશ્ન ઊભો થાય, રાજ્યમાં બીજી જગ્યાએ, દેશમાં કોઈ અન્ય જગ્યાએ, તો એ આપણે ત્યાં અહીંયા એને કોમેન્ટ ફોરવર્ડ કરવી, એની એની ઉપર કોમેન્ટ કરવી, એમાં આપણા છોકરાઓ ન પડે કોઈ. એ જે એ જેટલું નહીં થાય ને એટલું આપણે પ્રસંગ સારી રીતે અને દિવ્યતાથી ઉજવી શકશું. તમે આટલું મોટું આયોજન કરતા હોય તો એ આયોજન સફળતાપૂર્વક થાય એવી આપણી, તમારી, મારી, પોલીસની, તંત્રની બધાની જવાબદારી છે અને આપણે સારી રીતે જ કરશું. મારું તો આ ત્રણ વર્ષ આજે મને આ જિલ્લામાં પૂરા થાય, થઈ ગયા પૂરા પાછા, એટલે માફી માંગવી જોઈએ, કેમ કે એક વીસી હતી રાજ્ય સરકારની, એને કારણે થઈને હું અહીંયા મામલતદાર ઓફિસે જ બેઠો હતો, પણ એને કારણે થઈને અમે લગભગ એકાદ કલાક જેવું લેટ થઈ ગયા છે. પરમ દિવસે રામનવમી છે, હમણાં ઈદનો પણ કાર્યક્રમ પૂરો થયો અને છઠ્ઠી તારીખે જે રામનવમીનો પ્રોગ્રામ.